इस कदर जुल्म ढाए हैं तूने। वाह, इश्क में क्या बताए तुम्हें हम।
આને પણ આને આ છે ને હું થયું છે સમજાતું નથી મને કાંઈ. આજે ને નાનપણ એમ છે.
કીધું ને, ખોડિયું મોટું થાય, જીવ ઝીણકો થતો જાય.
એવું છે ને?
હા, એવું.
ના, એમાં તો સાચી વાત છે ભાઈ.
પાછી લાભ પાછા મોટો ફાયદો થઈ છે.
હવે કોણ જાણે સવારે હું લાભ
ના ના, ખૂબ થઈ ગયો, જીતાવ થઈ ગયો. હવે હવારે આશા કોણ રાખે?
એવું છે, બહુ સરસ. લ્યો. જો ભલે ગાય થોડું, એની સમજણની મજા છે. અને અમે હવળું બોલીએ ને તો હવળું કરી બતાવીએ. અને અને હવે અમારા બાપા છે આ બધા, સમજ્યા? એટલે મજાની વસ્તુ શું છે, આમાં કોઈ કહ કાઢવા જેવું કાંઈ છે નહીં, દોડીને મોર થવું એવું નથી.
વાહ વાહ.
પણ અમને તો મજા એ આવે કે આવા બુઝુર્ગોની હારે બેહીને મોજ કરીએ ને એની મજા આવે અમને. બાકી આમાં તોડાવીને જાઓ તો કેટલાક જાઓ મને કયો લ્યો. હે, ઢાંઢો તોડાવીને ભાગે તો કેટલોક ભાગે, ક્યાં જાય? પાદર સુધી. પછી આગો ન જઈ શકે ભાઈ. એટલે ન્યા ન્યા રહેવાની જરૂર છે. કારણ કે આ બધાએ ભજન કર્યા છે ને, ના છટકોને બહુ મજા કરો તમે. નથી છટકો, મને ખબર પડખે આવ્યા છે ઈ. અમે ઓળખી બાપુ, પણ તમે છટકવા દો એમ ક્યાં છો બાપા? અને અમારા છટક હોય તો હરામ બરોબર. અંદર તમે મોજ કરો, પણ મર્યાદા છે ને એ બહુ આખી અલગ વસ્તુ છે. જગમાલ બારોટની મર્યાદા રાખીને ગાવાનો છું હું, કારણ એ પોતાની ઈચ્છાથી બેઠા, એટલે ઈચ્છાથી બેહે ને એને હાચવવા જોઈએ. આપણે તો હું હાચવાના હતા, એને તો કાનદાસ મહારાજ જેવા હાચવતા હતા, નારાયણ બાપુ જેવા હાચવતા હતા. આપણે કઈ તાકાત છે લા ભાઈ? આપણે તો છે ને શીખીએ છીએ, હજી શીખીએ છું. હું માતાજીના સોગંદ હું શીખું જ છું હજી. મને એવું કંઈ એવું નથી, મને આવડે છે એવું માનતો જ નથી.
ના.
ના, કાંઈ નથી આવડતું. બે ભજન આવડી જાય એમાં ગાંધી કેમ થવું ભાઈ? હા, ગાંઠિયા ખાઈને ભજન ગાવાની હદય નહીં.
ભગત થીંદા ગધેડા ને યામ થીંદો જોને કુંભાર. ઓમ ભગત એ થીંદા ગધા યામ થીંદો કુંભાર. ભાડા ભરીંદો ભુજ જા, એ મથે ॾींदो જામ ધુકે જામા.
વાતું વધીને વડ થયું,
ગુડારથ જી ગાલિયું,
બુઢા રસ જ્યું ગાલિયું, મુझ ઘટ में ઘણેરિયું.
એક કુડારથજી ગાલિયું વધીને વડ થયું,
બધે
કોઈ ચંગે મારું એ ન પૂછજું તો દલજી દિલ મેં રહ્યું.
આ
इश्क ने क्या बताए तुम्हें हम किस कदर
किस कदर चोट खाए हुए, कदर चोट खाए।
मौत ने हमको मारा,
ए मरो मौत ने हमको मारा, मौत ने हमको मारा, मारा मारा, मौत ने हमको मारा है, लेकिन जिंदगी के सताए हुए हैं, जिंदगी के सताए हुए हैं। सुन में कौन धुन लगी कौन सन की, सुन में धुन में धुन में धुन में धुन में धुन में धुन में धुन, सुन में कौन धुन लगी कौन सन की, अकल लीला एक साईं निर्गुण की, साईं निर्गुण की, सुन में कौन धुन लगी कौन सुन के। एक अलग अहद अविनाशी, एक जलखी अहद
एक यह
जय गुरु जय गुरु जय गुरु।
एक अलख अहद अविनाशी, जाकी सकड़े माया प्रकाशी।
धन धन कुदरत, धन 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 कुदरत, सुन के आई दे सुन के, सुन में कौन धुन लगी कौन જોગી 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 જોગી. देख साकी तेरे मैं कदे को कितना पहुंचा हुआ।